ભારતીય રેલવે આઈઆરસીટીસી અંતર્ગત એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત આઈઆરસીટીસી લઈને આવ્યું છે ભારત પ્રવાસનું એક આયોજન. ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારતીય શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત આઈઆરસીટીસી લઈને આવ્યું છે ધાર્મિક પ્રવાસો. ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન દ્વારા દક્ષિણ દર્શન યાત્રા સંદર્ભે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી. ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસો ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન દ્વારા દક્ષિણ દર્શન યાત્રા સંદર્ભે પત્રકાર પરિષદ યોજી. પત્રકાર પરિષદમાં આઈઆરસીટીસીના શુભમ આર્ય વિસ્તૃત માહિતી આપી હતી. ભારત ગૌરવ ટ્રેન હેઠળ તારીખ 17થી 27 ઓક્ટોબર દરમિયાન 10 રાત્રિ 11 દિવસ રાજકોટથી પ્રસ્થાન થશે. આ ટ્રેનમાં મુસાફરો રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, સાબરમતી, નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, વાપી, વસઈ રોડ, કલ્યાણ, પુણે, સોલાપુરથી બેસી શકે છે. યાત્રા દરમિયાન ભારત ગૌરવ ટ્રેન દ્વારા તિરુપતિ બાલાજી, પદ્માવતી મંદિર, રામનાથ સ્વામી જ્યોતિર્લિંગ મંદિર, મીનાક્ષી મંદિર, કન્યાકુમારી અને શ્રી પદ્મનાભ સ્વામી મંદિરના દર્શન કરવાનો લાભ મળશે. આઈઆરસીટીસી તેના મુસાફરોને આરામદાયક મુસાફરી કરી શકે છે. ટ્રેનમાં ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ પણ લગાડવામાં આવી છે. સુરક્ષા માટે દરેક કોચમાં પ્રાઇવેટ સુરક્ષા ગાર્ડ અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ રહેશે. આઈઆરસીટીસી મુસાફરોને ટ્રેનની મુસાફરી આ અંતર્ગત પ્રવાસ માટે ત્રણ શ્રેણીઓ નક્કી કરવામાં આવી છે, જેમાં economy class sleeper, comfort class three tier AC માટે અને comfort class two tier AC વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. આ પ્રવાસમાં આઈઆરસીટીસી દ્વારા એલટીસી સુવિધા પણ આપવામાં આવી રહી છે. આઈઆરસીટીસી દ્વારા શરૂ કરવામાં આવેલ ટૂર પેકેજમાં બુકિંગ શરૂ થઈ ગયું છે. હવે પેકેજ બુક કરો ઈએમઆઈથી. આ સુવિધા ફક્ત ઓનલાઈન બુકિંગ માટે ઉપલબ્ધ છે. આઈઆરસીટીસીની વેબસાઇટ www.irctctourism.com પર લોગિન કરી ઓનલાઈન ટૂર પેકેજ બુક કરી શકો છો. આ અંગે વધુ માહિતી આપતા આઈઆરસીટીસીના સુપરવાઇઝર ટુરિઝમ અમદાવાદ શુભમ આર્યએ જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
श्रेष्ठ भारत और देखो अपना देश के अंतर्गत आईआरसीटीसी और रेलवे ने दक्षिण भारत दर्शन यात्रा भारत गौरव टूरिस्ट ट्रेन द्वारा ये प्लान करी गई है, जो राजकोट से ओरिजिन होकर वडोदरा और सूरत के बोर्डिंग पॉइंट के साथ में 17/10 को ओरिजिनेट हो रही है। इसमें तीन पैकेज कैटेगरीज हम लोगों ने रखी है, जिसमें स्लीपर की फैसिलिटी भी है, थर्ड एसी भी है और सेकंड एसी भी है। इसमें आपका ये कॉम्प्रिहेंसिव पैकेज है, जिसमें आपका खाना पीना, घूमना फिरना, सारी फैसिलिटीज आपके पैकेज में ही कवर होती हैं। इसमें जो तीन श्रेणी रखी है, उसके अनुसार आपकी जो पैकेज फैसिलिटीज़ हैं वो डिफर होती हैं। स्लीपर में हमारे पास इसके अंदर आपका बजट होटल्स हैं जो कि नॉन एसी हैं। वही एसी जो आप क्लास उसमें ले लेते हैं तो उसमें बजट होटल में एसी फैसिलिटीज़ हो जाती हैं।
इसमें आपका दक्षिण दर्शन की इसमें आइटनरी प्लान करी गई है, जिसमें आपका सबसे पहले आप तिरुपति बालाजी के दर्शन करेंगे, उसके बाद रामेश्वरम, मदुरई, कन्याकुमारी और त्रिवेंद्रम, ये इसमें डेस्टिनेशंस रखी गई हैं, जो कि हम 10 रातें 11 दिन में हम कवर करेंगे। EMI की इसमें फैसिलिटी इंट्रोड्यूस करी गई है, जो आप ऑनलाइन बुकिंग के तहत ही वो आपको फैसिलिटी मिल सकती है, जिसमें हमारे जो भी पार्टनर बैंक्स हैं, आप उनके साथ 3 महीने, 6 महीने से 12 महीने तक के आप ऑप्शंस ले सकते हैं। मेरा नाम शुभम आर्य है और मैं मुख्य पर्यवेक्षक IRCTC Ahmedabad.
Subscribe now and press the bell icon. Never miss an update.